ભાજપ પ્રદેશ અધ્યક્ષ C.R.Patil કે જેઓ અઢારમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાના છે. નવસારીથી ભાજપ ઉમેદવાર C.R.Patil ઉમેદવારી પત્ર ભરશે. અઢાર એપ્રિલે C.R.Patil ઉમેદવારી પત્ર ભરશે. મહત્વનું છે, આ વખતે ભાજપે બે તબક્કા પાડ્યા છે.
કોઈ ઉમેદવાર નક્કી નથી કરતી, કોઈ લેવા તૈયાર નથી ટિકિટ. પણ આ વખતનું પ્લાનિંગ ઉમેદવાર આવશે, આવવો જ જોઈએ. પણ સાથે સાથે તમારા ગણદેવીના જે કાર્યકર્તાઓ અહીંયા બેઠા છે, જરા હાથ ઊંચો કરો. ઓછા લાગે છે કે છે ને? ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, જો ખબર પડે યાર, તમારી ઊંઘ ઉડી જાય. ફક્ત ગણદેવી વિધાનસભાના, એટલે ચીખલી ગણદેવી બંને આવી જાય ને એમાં તો ખેરગામ બી આવે, બીલીમોરા બી આવે, ગણદેવી શહેર આવે. અરે આટલા ટાઈમથી લડો છો, તમને ખબર નથી શું શું આવે? બધા આ બાજુ નેતાઓ જ લાગે છે વધારે, ગણદેવીના નેતાઓ જ વધારે આવ્યા છે. આ વખતે એક પણ બૂથ માઇનસ ના જાય. તમારા પ્રભારી, તમારા મહામંત્રી, તમારા આગેવાનો સાથે બેસીને આ બાવીસ બૂથ બાવીસમાં કયા માઇનસ થયા છે એમને આજે જ પ્લાનિંગ કરી લો. હજુ વધારે પેજ કમિટીને સભ્ય બનાવવા હોય તો બનાવી લો, પણ બધા જ બૂથ પ્લસ થવા જોઈએ. થઈ જશે ને? બીજું આવે છે અમારા આરસી પટેલનું. આરસી પટેલ સત્તાવન હજાર મતે જીત્યા. સત્તાવન સત્તાવન અડસઠ અડસઠ હજાર મતે જીત્યા આ વખતે. પણ હજુ એમના લગભગ ચોત્રીસ બૂથ માઇનસ છે. આ વખતે કેટલા લોકો છે અહીંયા જલાલપોરના? જલાલપોર વિધાનસભાના કોઈ આવ્યા જ નથી આજે. જલાલપોર વિધાનસભામાં કયો વિસ્તાર આવે તે જરા ઊભા થઈ જાઓ. બધા પાછળ છે ને, જરા એકવાર તાળી પાડો પાછળવાળા, એટલે ખબર પડે કે ગંદીવાળા જલાલપોરવાળા કેટલા છે. હા હા, છે છે, થોડા થોડા છે, બરાબર. એટલે આ ચોત્રીસે ચોત્રીસ બૂથ તમારે પ્લસ કરાવવાના છે. અને હવે આવે છે નવસારી. નવસારી લોકસભામાં કેટલા છે ભાઈ? નવસારી લોકસભાના આખા વિસ્તારના, આખી વિધાનસભાના જો હજુ બધા આવી રહ્યા છે, જરાક આવી જાઓ ભાઈ જલ્દી, અમે રાહ જોઈએ છે, અંદર આવી જાઓ તો પંદર હજાર થઈ જાય.
થઈ ગયા ને? એની અંદર પણ લગભગ બત્રીસ બૂથ માઇનસ છે. આ બૂથોને પણ એક એક બૂથ પર વધારાની વ્યવસ્થા કરો રાકેશભાઈ. એક પણ બૂથ માઇનસ નહીં થવું જોઈએ. થઈ જશે? તમે તો યાર ગયા વખતે બધા કેટલા મોટા ઇનામો લઈ ગયા, લઈ ગયા ને બધા ભેગા થઈને. આ વખતે તમને ખબર છે કે એક એક મત કોઈને ઓગણસિત્તેર ટકા થયું, કોઈને ઓગણસિત્તેર ટકા પાંચ પોઈન્ટ થયું અને જરાક માટે રહી ગયો. કેટલા મત જોઈતા હતા? એક બે મતની જરૂર હતી, પણ એ નહીં થઈ શક્યા, એના કારણે રહી ગયા. આ વખતે કોઈ કચાશ નહીં થાય. પહેલાંથી પ્લાનિંગ કરો કે ગયા વખતે તમારું કેટલું મતદાન થયેલું. ગામમાં બધાને ખબર હશે કે ગયા વખતે કોનું મતદાન બાકી રહી ગયું હતું. આ વખતે પહેલાંથી જેણે કર્યું એમને પણ મળી લો અને જે નહોતા કર્યા એમને પણ મળી લો. આ વખતે મતદાન પૂરેપૂરું થઈ જવું જોઈએ. થઈ જશે? આ મોદી સાહેબે નવસારીને કેટલું બધું આપ્યું છે. તમને અહીંયા પીએમ મિત્રા પાર્ક આપ્યો છે. નવસારી લોકસભામાંથી, એ પણ નવસારી જિલ્લામાંથી લગભગ ઘણા બધા યુવાનો કામ કરવા માટે સુરત જાય, વલસાડ જાય, વાપી જાય. હવે આ ગામના યુવાનોએ બહાર કામ માટે જવું નહીં પડશે. પીએમ મિત્રા પાર્કમાં લગભગ સિત્તેર હજાર લોકોને કામ મળશે. આ મોદી સાહેબની દેન છે. મોદી સાહેબે દાંડી, આપણા અહીંયા ઐતિહાસિક સ્થળ છે, એ દાંડીને વિકસાવીને આપણે અહીંયા ફરી શકીએ એ પ્રકારના લોકો પર્યટનમાં આવી શકે. રોજ પાંચ હજાર લોકો આવતા હતા, શનિવાર રવિવારે પચીસ પચીસ હજાર લોકો આવતા હતા. વચ્ચે ત્યાં રોડનું કામ ચાલુ થયું, બ્રિજનું કામ ચાલુ થયું, થોડી સંખ્યા ઘટી. હવે આપણે બધાએ આપણો ઐતિહાસિક સ્થળ છે દાંડી, આપણે જ નક્કી કરવું જોઈએ કે આપણે દર રવિવારે જો પત્ની સાથે બાળકો સાથે ફરવા જઈએ તો દાંડી જઈએ. તમે એને ડેવલપ કરશો, લોકોને પર્યટનમાં આવવાનું મન થશે, એના કારણે કેટલા બધા યુવાનોને રોજગારી મળશે. કરશો ને બધા? મિત્રો, હું તો તમને ખાસ જે કહેવા આવ્યો છું એ મારી વાત તો ફક્ત દસ મિનિટની છે. મિત્રો, કહી દઉં ને, બૂથ પ્રમુખો બધા હાજર છે, બધા તૈયાર છે? ખાલી બૂથ પ્રમુખો તાળી પાડો છો, ખબર પડી જાય.
હવે બૂથ પ્રમુખોને શક્તિ કેન્દ્રવાળા સાથે પાડો. હવે બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્ર અને પ્રભારીઓ સાથે તાળી પાડો. આ તો ધીમું ધીમું ઓછું થતું જાય છે. એટલે આવું હવાઈ જાય છે. ચાલો એકવાર બધા એક સાથે તાળી પાડી દો. પાછળવાળા હજુ નથી પાડતા એવું લાગે છે. પાછળ અવાજ જાય છે કે પાછળવાળા અવાજ જાય છે? હા કે ના બોલો. હા.